ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યના નામે નકલી સહી સિક્કા બની જાય છે. આરોપી પોતે એમબીએનો અભ્યાસ કરેલો છે અને તેણે આ નકલી સહી સિક્કા ગુજરાતમાં નહીં પરંતુ ગુજરાત બહાર બનાવ્યા છે. તે શું ઉપયોગ કરતો હતો અને શું ઘટના છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે જે પોતે સુરતથી છે અને તે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, જેમનું નામ છે kumar kanani. Kumar કાનાણીના નામના નકલી સહી સિક્કા બની ગયા હતા અને આવી માહિતી મળી હતી વરાછા પોલીસને. પોલીસને જ્યારે આ મામલાની જાણ થાય છે ત્યારે તે મામલાની ગંભીરતા સમજી જાય છે અને તે દરોડા પાડે છે અને દીપક પટનાયક છે તેને ઝડપી પણ લે છે. આ દીપક પટનાયક મૂળ ઓડિશાનો છે અને નકલી સહી સિક્કા તેણે બનાવ્યા હતા આધાર કાર્ડ અને પાન કાર્ડના ઉપયોગ કરવા માટે. આ દીપક પટનાયકને ઝડપ્યા બાદ સુરતના જ ડીસીપી આલોક કુમારનું નિવેદન પણ સામે આવ્યું છે.
कल कापोद्रा पुलिस स्टेशन में हमें एक बातमी मिली कि माननीय धारासभ्य श्री कुमार भाई कानानी का फेक सील, सिग्नेचर और अदर डॉक्यूमेंट्स यूज करके आधार कार्ड अपडेट और उन भलामन के लेटर इशू किए जा रहे हैं। तो इसके लिए हमने कापोद्रा पुलिस स्टेशन में एक एफिशिएंट टीम बनाई, जिसमें पी I M B Osra और डी स्टाफ के लोग। इस केस को हमने लेस देन फाइव आवर्स में क्रैक किया और इसमें हमने एक आरोपी को पकड़ा है जिसका नाम पटनायक दीपक है और ये उड़ीसा का रहने वाला है और ये कोसाड़ आवास में रहता है। इसने उड़ीसा के संबलपुर डिस्ट्रिक्ट में ये फेक सील और सिग्नेचर्स बनाए और ये पिछले तीन महीने से ये काम कर रहा है और फिलहाल ये एमबीए का स्टूडेंट है और Indira Gandhi national open university से ये एमबीए कर रहा है। इसके पास more than twenty duplicate signed forms, जिसमें ऑनरेबल धारासभ्य के सी सील और सिग्नेचर्स के फॉर्म्स मिले हैं, more than twenty twenty five कोरे फॉर्म्स मिले हैं और एमएलए साहब का आधार कार्ड का जेरोक्स और उनके सिग्नेचर्स के इनके इसके फ़ोन से उनके सिग्नेचर्स के कॉपी कॉपीज मिले हैं। साथ में कंप्यूटर, प्रिंटर और सील स्टैम्प्स और अदर डॉक्यूमेंट्स मिले हैं। और ये भी हमें पता चला है कि ये इससे पैन कार्ड अपडेट और पैन कार्ड, नए पैन कार्ड इशू करवाने के लिए भी डॉक्यूमेंट साइन करवाता था। तो ये एक बहुत बड़ा रैकेट है जो कि हमने इसका पर्दाफाश किया है और अब हम इस पर डिटेल्ड इन्वेस्टिगेशन करेंगे कि इन डॉक्यूमेंट से यूज़ करके ये और किन किन कामों में यूज़ करता था और इसके लिए हमने इस पे बी एन एस के तहत हमने इस पे केस रजिस्टर किया है और आगे कार्रवाई हम कर रहे हैं।
આરોપી પોતે મૂળ ઓડિશાનો છે. ત્રણ મહિનાથી ત્યાં નકલી સહી સિક્કા છે તેનો ઉપયોગ કરતો હતો અને સ્ટેમ્પ પર સહી લગાવતો હતો, સિક્કા મારતો હતો, લોકોને આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવી પણ આપતો હતો અને તેમાં સુધારા વધારા પણ કરી રહ્યો હતો. આ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને દીપક પટનાયકે આ સહી સિક્કા છે તે ગુજરાતમાં નહીં પરંતુ ઓડિશામાં બનાવ્યા છે તેવું અત્યારે ધ્યાને આવ્યું છે. આ ઘટનાને લઈને kumar kananiએ પણ નિવેદન આપ્યું છે.
ખૂબ જ ગંભીર બાબત છે કે મારા નામના સિક્કાઓ બનાવી અને એનો દુરુપયોગ થઈ રહ્યો છે. પરંતુ કાપોદ્રા પોલીસ પીઆઈ અસુરાજી અને ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને જે માહિતી મળી, એમની પાસે જે વિગતો આવી અને એમના આધાર પર એમણે તપાસ કરી અને આરોપીને ઝડપી પાડ્યો છે. એની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. આ ઓરિસ્સાવાસી એક વ્યક્તિ છે અને એ કોસાડ આવાસમાં રહે છે, એટલે એમની ધરપકડ થઈ છે અને કાયદેસરની કાર્યવાહી થઈ છે. પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
આમ એક ભાજપના ધારાસભ્યના નામે નકલી સહી સિક્કા બની જાય છે અને માસ્ટર માઇન્ડ કેવી રીતે બનાવે છે, અત્યારે આધાર કાર્ડ અને પાન કાર્ડની વિગત સામે આવી છે, પરંતુ તેને આ મામલે કોણે પ્રોત્સાહિત કર્યો તો કોણ કોણ આ મામલે સંકળાયેલું છે તે દરેક દિશામાં પોલીસે અત્યારે તપાસ ચાલુ કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan Newsની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.